સંસ્કારી નગરી વડોદરાના લોકોને ટ્રાફિકના નિયમો સમજાવવા ખુદ યમરાજને રસ્તા પર ઉતરવું પડ્યું. જી હા, ટ્રાફિક અવેરનેસના ભાગરૂપે ટ્રાફિક પોલીસે આજે કાલાઘોડા સર્કલ પર અનોખો પ્રયોગ કર્યો, જેમાં ખુદ યમરાજ ચિત્રગુપ્ત સાથે રસ્તા પર લોકોને ટ્રાફિકના નિયમો સમજાવતા જોવા મળ્યા. જેમાં યમરાજે ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ પહેરવા, ફોર વ્હીલર ચાલકોને સીટ બેલ્ટ બાંધવા અપીલ કરી, તો ટ્રાફિક નિયમો તોડતા લોકોને યમરાજે નિયમોનું ભાન કરાવ્યું, તો ચિત્રગુપ્તે ચોપડામાંથી જોઈને વાહન ચાલકોનો હિસાબ કર્યો.
हम लोग ये शो कर रहे हैं और इससे हम हम लोग हम चाहते हैं कि वडोदरा की जो भी पब्लिक है वो सब अवेयर बने और उससे जो सड़क के जितने भी नियम है वो सब फॉलो करे, जैसे कि रूल्स फॉलो करना, ट्रैफिक फॉलो करना, हेलमेट पहने, तो वो सब करके हम उनको अवेयर करना चाहते हैं।
અ, તમે શું કહેશો, ચિત્રગુપ્ત બન્યા છો, કઈ રીતના અમને યમરાજને હિસાબ આપી રહ્યા છો વાહન ચાલકોનો?
યમરાજને અમે એ રીતે હિસાબ આપેલા છે, જેટલા બી લોકોએ હેલ્મેટ નથી પહેર્યું, જેટલા લોકોની નંબર પ્લેટ બરાબર નથી, જે ટ્રાફિક રૂલ્સનું ફોલો નથી કરતા ટ્રાફિક રૂલ્સ, એ લોકોનું હું બધું જ જે લેખો જોખો છે લખીને બધો યમરાજને આપું છું અને યમરાજ એમનો બરાબરથી ન્યાય કરે છે.